Dahod શહેરમાં તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. સોસાયટીમાંથી બાઇકની ઉઠાંતરી, બાઇકની ચોરી CCTVમાં કેદ થઈ ગઈ છે. દાહોદ શહેરના જૂના ઇન્દોર હાઈવે પર માતંગી નગર સોસાયટી ચોરની ઘટના બની છે. ચોરીની ઘટનામાં એપાર્ટમેન્ટના પાર્કિંગમાં પાર્ક કરેલી મોટરસાયકલની ઉઠાંતરી થઈ હોવાની જાણકારી છે. દાહોદ પોલીસે અજાણ્યા ઇસમો સામે ફરિયાદ નોંધી તપાસ પણ હાથ ધરી દીધી છે. તો CCTVની અંદર સમગ્ર ઘટના જોવા મળી રહી છે. જે આવે છે એક મોટરસાયકલ જે છે તે ઉપાડી અને નીકળી જાય છે. બીજા વાહનની પણ ચોરી કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ એનો મોકો ન મળ્યો અને જે હાથમાં આવ્યું તે લઈને ઉઠાંતરી કરી અને જતા પણ જોવા મળી રહ્યા છે. સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ જવાને કારણે પોલીસે CCTVની મદદથી આ ચોરોને પકડવા માટેના પ્રયાસ શરૂ કર્યા છે. ફરિયાદ નોંધી લેવામાં આવી હોવાની પણ જાણકારી છે. સુરતમાં પણ તસ્કરોનો તરખાટ છે. જહાંગીરપુરા વિસ્તારમાં એટીએમને નિશાન બનાવવામાં આવ્યું છે. બોલેરો કારમાં આવેલા ત્રણ શખ્સોએ એટીએમને નિશાન બનાવ્યું. રાત્રિના સમયે એટીએમમાંથી ચોરીને આપ્યો અંજામ. લાખો રૂપિયાની ચોરી થયાની આશંકા છે. બુકાનીધારી શખ્સ CCTVમાં કેદ થયો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ પણ હાથ ધરી દીધી છે. વડોદરાના શિનોર ગામે ચોરીની અલગ ઘટના સામે આવી છે. શિનોરના સિમળી ગામે રોકડ, ઘરેણા કે અન્ય કોઈ ચીજવસ્તુઓ નહીં, પરંતુ બકરાની ચોરી કરવામાં આવી છે. પશુપાલકના ગળે ચાકુ મૂકી ચોર 9 જેટલા બકરા ઉઠાવી ગયા. કાર લઈને આવેલા 4 જેટલા બકરા ચોરો 9 બકરા ઉઠાવી ગયા છે. તેરસાથી સિમળી જવાના રસ્તા પર આવેલા નર્મદા કેનાલના નાળા પાસે ઘટના બની છે. સમગ્ર મામલે પશુપાલકોએ પોલીસને જાણ કરી. ધોળા દિવસે બકરા ચોરો આશરે 80થી 90 હજારની કિંમતના બકરા ઉઠાવી જતા લોકોમાં ફફડાટ જોવા મળ્યો, જે મામલે પોલીસે તપાસ હાથ ધરી.
રહી ગઈ, પછી ટપુ બતાવી એ બવરિયાનો હતો, એ ફટાફટ બકરા ભરવા માંડ્યો, ગળા પર ચપ્પુ મૂક્યું.
એ મારા મામા બકરા ચારવા ગયા હતા કેનાલે, ત્યાં ચાર જણા આવ્યા ગાડી લઈને, એટલે ગળા પર છરો મૂકી દીધો. પછી ધમકી આપીને પકડીને બકરા અંદર ગાડીમાં ઘાલવા માંડ્યા. પછી પૂર દીધા બકરા અંદર અને લઈ ગયા.
પવિત્ર યાત્રાધામ દ્વારકામાં હોળી ધૂળેટીના ફૂલડોલ ઉત્સવમાં લાખો શ્રદ્ધાળુઓ દ્વારકા ઉમટ્યા હતા. લોકોની ભીડનો લાભ ઉઠાવીને ગઠિયાઓએ મોબાઈલની ચોરી કરી હતી અને રોકડની પણ ચોરી કરી હતી. દ્વારકામાં સક્રિય થયેલી ગેંગને પોલીસે પકડી પાડી છે. મોબાઈલ તથા રોકડ રકમની લૂંટ કરનાર સ્ત્રી, પુરુષ અને બાળકો મળી કુલ 28ને પોલીસ સકંજામાં લેવામાં આવ્યા છે. તેઓ પાસેથી 12 મોબાઈલ ફોન, 22,000 રૂપિયા રોકડા અને 2 ઓટો રિક્ષા પણ મળી આવી છે.
આ 5 સિવાયના ટોટલ 23 આરોપીઓ છે, જેમાં મહિલાઓ પણ છે, બાળકો પણ છે અને આ એડલ્ટ મેલ્સ પણ બધા ચોરીના ગુનામાં સામેલ હતા. તો આ જે ગેંગ છે આખી 28 જણાની, એના વિરુદ્ધ 3 અલગ અલગ ગુના દાખલ કરેલા છે એમાં.
તો ગુજરાતની અંદર એક બે નહીં પરંતુ ચાર ચાર અલગ અલગ ઘટનાઓ છેલ્લા 12 કલાકની અંદર જ પ્રકાશમાં આવી ગઈ છે કે જેમાં વાહનની ચોરી હોય, મોબાઈલની ચોરી હોય, તસ્કરોનો જે તરખાટ છે તે ખુલ્લેઆમ જોવા મળી રહ્યો છે. સુરતમાં એટીએમ તોડવું અથવા તો એટીએમમાંથી પૈસાની ચોરીનો પ્રયાસ કરો, વડોદરાની અંદરથી બકરા ચોરી કરવી, 28 મોબાઈલ ચોર એક સાથે પકડાવા, તો સતત ગુજરાતની અંદર કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ જે છે તેને લઈને નાગરિકો ચિંતામાં જોવા મળી રહ્યા છે. ahmedabad ના વાડજ અને રાણીપ વિસ્તારમાં સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરતી મહિલાની પોલીસે ધરપકડ કરી છે. આ મહિલા ધાર્મિક કામ માટે રૂપિયાની જરૂર છે તેમ કહી છેતરપિંડી કરતી હતી. વૃદ્ધ બેંકમાંથી પૈસા ઉપાડી પૌત્ર સાથે ઘરે આવતા હતા. તે સમયે આરોપી મહિલાએ વૃદ્ધના પૌત્ર અને માતાને ઓળખતી હોવાનું જણાવ્યું અને પૈસાની જરૂર હોવાનું કહીને 1 લાખ રૂપિયા લઈ લીધા. ત્યારબાદ ઘરે મૂકી જવાના બહાને રસ્તામાં ઉતારી જ ગયા. મહિલા ફરાર થઈ ગઈ હતી. આ પહેલા પણ મહિલાએ ધાર્મિક વિધિના નામે પોતે ઓળખીતા હોવાનું કહીને છેતરપિંડી કરી હતી. આ પ્રકારની બે ઘટનાઓ રાણીપમાં બની હતી. આમ મહિલાએ કરેલા 3 ગુનાના ભેદ ઉકેલાયા છે.
આ મહિલા આરોપીએ વિશ્વાસ કેળવીને નજીક જઈને હું તમને ઓળખું છું, તમારા ભાડુઆત થાઉં છું એમ કહીને તથા અન્યને મારે હવનની પૂજા સામગ્રી જોઈએ છે, હવન કરાવડાવવું છે, પ્રસાદ લેવા માટે જવું છે એમ કહીને વિશ્વાસ કેળવીને તેમની મીઠી મીઠી વાતોમાં લાવીને તેમ એકના પાસેથી 1,25,000 તથા અન્ય પાસેથી 30,000 રૂપિયા વિશ્વાસ કેળવી અને છેતરપિંડી કરી મેળવી અને છેતરપિંડીનો ગુનો રજીસ્ટર અત્રે કરવામાં આવેલ છે.
bhavnagar ના પાલીતાણામાં પ્રેમ પ્રકરણમાં ખૂની ખેલ ખેલાયો. પિતાએ જ પુત્રીને મોતને ઘાટ ઉતારી. પાલીતાણા તાલુકાના રાણપરડા ગામે યુવતીને અન્ય જ્ઞાતિના યુવક સાથે પ્રેમ હતો, જે અંગે પરિવારને જાણ થતાં યુવતીના પિતા અને કાકાએ 19 વર્ષીય જલ્પા રાઠોડને મોતને ઘાટ ઉતારી. પિતાએ પોતાના ભાઈની મદદથી યુવતીનું ગળું દબાવી હત્યા કરી. બાદમાં કોઈને જાણ કર્યા વગર જ દીકરીના અંતિમ સંસ્કાર કરી દીધા અને તમામ પુરાવાઓનો નાશ કરી દીધો. સમગ્ર મામલે પોલીસે યુવતીના પિતા તેમજ કાકાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી.
તેમની દીકરી જલ્પાબેન દીપકભાઈ રાઠોડ છે, તેઓનું ગળું દબાવી તેમની હત્યા કરવામાં આવેલ હતી. સદરુ બાદ તેઓ દ્વારા તેમના ભાઈ લાલજીભાઈ ધીરુભાઈ રાઠોડ, કે જે મરણ જનારના કાકા થાય છે, તેઓ બે જણા ભેગા મળી અને સદરુ ડેડ બોડી છે તેને રાણપાડાના સ્મશાનમાં લઈ તેની ડેડ બોડીને સળગાવી અને પુરાવાનો નાશ કરેલો હતો.
સુરતની કીમ નદીમાં માછલીઓના મોત પાનસરા નજીકની નદીમાં થયા હોવાની જાણકારી છે. પાનસરા નજીકની નદીમાં માછલીઓના મોત, સંખ્યાબંધ માછલીઓ મૃત હાલતમાં દેખાય. કોઈ કંપનીમાંથી દૂષિત પાણી અથવા ઝેરી કેમિકલ છોડાયાની આશંકા છે. સુરત જિલ્લા જીપીસીબી વિભાગ નિંદ્રાહીન હોવાનો ફરી એક વખતનો આ પુરાવો છે. અનેક ફરિયાદો કરવા છતાં જીપીસીબી વિભાગની કોઈ કાર્યવાહી જોવા નથી મળી રહી.
તો કીમ નદીમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સ્વાભાવિક રીતે માછલીઓ એમનેમ તો મરે નહીં, એટલે કે જે દૂષિત પાણી છે તે તેનું મુખ્ય કારણ છે. પરંતુ આ દૂષિત કઈ રીતે થઈ રહ્યું છે પાણી, તો એ સ્પષ્ટ છે કે આસપાસની જે ફેક્ટરી છે તેમાંથી છોડવામાં આવી રહેલું કેમિકલ મુખ્ય કારણ છે. સુરેન્દ્રનગરથી સમાચાર, લખતર કડુ વિસ્તારમાં આગ લાગી છે. 350 વીઘા જમીનમાં આગ લાગી છે. જમીનમાં રહેલું સૂકું ઘાસ, બાવળો બળીને ખાખ થઈ ગયા છે. ગેથળા હનુમાનજી મંદિર સામે અંદાજે 350થી વધુ વીઘા વીડની જમીનમાં આગ લાગી છે. આગને કારણે વીડની જમીનમાં રહેલું સૂકું ઘાસ, બાવળો સહિતનો જથ્થો બળીને ખાખ થઈ જતા નુકસાન થયું છે. લખતર મામલતદાર, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓને જાણ થતા ઘટના સ્થળે પહોંચી વધુ કામગીરી હાથ ધરવામાં આવી છે. અરવલ્લીથી સમાચાર, ઘઉંના ખેતરમાં આગ લાગી છે. વીજ લાઇનનો વાયર તૂટતા આગ લાગી છે. 4 વીઘા ઘઉંનો પાક આગમાં હવાલે થઈ ગયો છે. માલપુરના અણિયા કંપા બની છે ઘટના. ખેડૂતોએ ટ્રેક્ટર દોડાવીને આગ કાબૂમાં લીધી. ખેડૂતનો મહામૂલો પાક આગમાં હોમાઈ જતા મોટું નુકસાન થયું છે. તો દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, અણિયાર કંપા બની છે આ ઘટના. જે 4 વીઘા ઘઉંનો પાક છે તે આગના હવાલે થઈ ગયો છે. મોટું નુકસાન થયું છે. આસપાસથી લોકો આવ્યા હતા, પરંતુ વીજ લાઇનનો વાયર તૂટતા આગ એટલી ઝડપથી પ્રસરી ગઈ કે લોકોની મદદ લેવામાં આવવા છતાં આગ પર કાબુ મેળવવામાં સમયસર સફળતા ન મળી, જેના કારણે મોટું નુકસાન ખેડૂતને થવાનો વારો આવ્યો છે. તો અરવલ્લીમાં હોળીના દિવસે ડુંગર પર આગ લાગી છે. શામળાજી પાસે રાજસ્થાન બોર્ડર વિસ્તારમાં આગ લાગી છે. ડુંગર વિસ્તારમાં વિકરાળ આગ જોવા મળી રહી છે. શામળાજી ઉદયપુર હાઈવે પર ગોટે ગોટા દેખાયા. ડુંગર વિસ્તારની વનરાજી બળીને ખાખ થઈ ગઈ છે. હોળી સમયે બનતી હોય છે આગની ઘટના, ત્યારે આ ફરી એક વખત આગની ઘટના જોવા મળી રહી છે. તો અરવલ્લીની અંદર જ આ બે દ્રશ્યો અમે આપને બતાવીશું કે જ્યાં આગળ આગની ઘટના જોવા મળી રહી છે. એક તરફ શામળાજી પાસે રાજસ્થાન બોર્ડર વિસ્તારમાં આગની ઘટના છે, બીજી તરફ એક ખેડૂતને પણ 4 વીઘા જમીનમાં નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. અને ત્રીજા દ્રશ્યો સુરેન્દ્રનગરના છે કે જ્યાં પણ આગની ઘટના ઘટી છે. આખું જે 350 વીઘા જમીન છે તે આગના હવાલે થઈ ગઈ છે અને ખેડૂતને આ તરફ અરવલ્લીમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.